જય માતાજી મિત્રો. મિત્રો, આજે વર્ષાના મંદિરે મેન મુખ્ય દરવાજો લગાવવામાં આવ્યો છે અને આ દરવાજાના દાતા છે શ્રી નાગરાજભાઈ રાવત, ગામ નિંદ્રાળથી. એમના તરફથી મેન દરવાજો વર્ષાના મંદિરનો લગાવવામાં આવ્યો છે. એમનો એટલે કે નાગરાજભાઈ સાહેબનો હૃદયપૂર્વક હું આભાર વ્યક્ત કરું છું, કારણ કે નાગરાજભાઈ સાહેબ આપણા દરેક સેવાના કામની અંદર તેમનો મોટા મોટો ફાળો અને સપોર્ટ હોય છે. કારણ કે જે માવતર વિનાના નિરાધાર બાળકોનું ઘર બનાવતા હોઈએ અથવા કોઈ જરૂરિયાતમંદના પરિવારને કરિયાણાની કીટ આપવાની હોય, એની અંદર બહુ જ ફાળો મોટો નાગરાજભાઈ સાહેબ રાવત એમના તરફથી રહ્યો છે. હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું કે આજે વર્ષાના મંદિરે મેન મુખ્ય દરવાજો છે તે શ્રી નાગરાજભાઈ રાવત ગામ નિંદ્રાળથી આજે એમના તરફથી લગાવવામાં આવ્યો છે. ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું કે એમને એમના પરિવારને હર પલ માતાજી ભગવાન ખુશ રાખે અને આવા ને આવા સેવાના કામ હંમેશા હંમેશા કરાવે ભગવાન માતાજી, તેવી માતાજીને પ્રાર્થના કરું છું. કારણ કે નાગરાજભાઈ સાહેબ તરફથી આજે દરવાજો લગાવ્યો છે, હું બહુ ખુશી છું અને માતાજીને પ્રાર્થના કરું છું કે એમને એમના પરિવારને હર પલ માતાજી ખુશ રાખે, ખુશ રાખે, ખુશ.